ભાજપ દ્વારા અંતે જૂનાગઢ બેઠક પરથી ઉમેદવાર તરીકે સિટિંગ એમપી રાજેશ ચુડાસમાના નામની જાહેરાત કરાઈ હતી. પ્રથમ પ્રતિક્રિયા આપતા તેઓએ જણાવ્યું હતું કે ફરી તક આપવા બદલ હું પક્ષનો આભારી છું. તેમણે મોવડી મંડળ અને પક્ષના કાર્યકરોનો પણ આભાર માન્યો હતો. લાંબા સમયથી જૂનાગઢ બેઠક પર ટિકિટને લઈને ગૂંચવાયેલું કોકડું ઉકેલાઈ ગયું છે અને આખરે ભાજપની ચૂંટણી સમિતિ એ સિટિંગ એમપી રાજેશ ચુડાસમાને જ ફરી રિપીટ કરવાની જાહેરાત કર્યા બાદ રાજેશ ચુડાસમાએ જણાવ્યું હતું કે દરેકને ટિકિટ માંગવાનો હક હોય છે પક્ષમાં. ભાજપ જંગી લીડથી જૂનાગઢ બેઠક જીતશે એવો ભરોસો તેઓએ વ્યક્ત કર્યો હતો. જૂનાગઢ જિલ્લાના ગળુ ખાતેથી તેમણે પ્રતિક્રિયા આપી હતી. મહત્વનું છે કે જૂનાગઢ લોકસભા બેઠક પર નામ જાહેર કરવા બાબતે લાંબા સમય સુધી પેંચ ફસાયો હતો, જે સસ્પેન્સ હવે ખાતા થઈ ગયું છે અને ફરી એકવાર રાજેશ ચુડાસમાને તક આપવામાં આવી છે ઉમેદવાર તરીકે. કોળી સમુદાયમાંથી આવતા રાજેશ ચુડાસમા બીકોમ સુધીનો અભ્યાસ કર્યો છે. મૂળ તે ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા છે. સૌપ્રથમ તેઓ બે હજાર બારથી અઢી વર્ષ માટે માંગરોળની એમએલએ ચૂંટ્યા હતા. બાદ એમપી તરીકે તેઓ બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં ચૂંટાયા, જ્યારે હવે બે હજાર ચોવીસમાં ફરી એમને ટિકિટ અપાઈ છે. તેઓ વર્ષ બે હજાર બાર પૂર્વે સક્રિય bjp કાર્યકર યુવા અવસ્થાથી તેઓ રહ્યા હતા. આ ઉપરાંત તેઓ વાંચન અને વિવિધ રમત ગમતનો શોખ પણ ધરાવે છે. ટિકિટ અપાયા પછી જોઈએ શું કહેવું છે રાજેશ ચુડાસમાનું.
લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. લાંબી અટકળો બાદ ભાજપે આજે જે અંતિમ યાદી જાહેર કરી છે, ત્યારે જુનાગઢની સીટની જે વાત હતી એ જુનાગઢની સીટ ઉપર ત્રીજી વાર રાજેશ ચુડાસમાને આજે નામ જાહેર કરવામાં આવ્યું છે. આપણે સીધા જ રાજેશભાઈ સાથે વાત કરીશું. જી રાજેશભાઈ, આજે ત્રીજી વખત પાર્ટી આપની ઉપર ભરોસો મૂક્યો છે, શું કહેશો?
ખાસ કરીને જ્યારે ત્રીજી વખત જુનાગઢ અને ગીર સોમનાથની જનતાની સેવા કરવાની તક આપી ત્યારે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી, ગૃહમંત્રી અમિતભાઈ શાહ તેમજ પ્રદેશના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ અને મુખ્યમંત્રી શ્રી bhupendra patel તેમજ અમારા સૌ કાર્યકર્તા અને આગેવાનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મને ફરી એક વખત, ત્રીજી વખત આ વિસ્તારની સેવા કરવાની તક આપી ત્યારે એમનો ખૂબ ખૂબ આભાર.